દાહોદના ઝાલોદ નાની સિંચાઈ પેટા વિભાગમાં નાયબ કાર્યપાલક ઇજનેર તરીકે ફરજ બજાવતા Kishore Bhai Mansingh Vasaiya વય નિવૃત્તિ વિદાય સમાન સમારોહ યોજાયો. આ વય નિવૃત્તિ વિદાય સન્માન સમારોહમાં વિશેષ ઉપસ્થિતિમાં 130 ધારાસભ્ય મહેશ ભુરિયાની આગેવાનીમાં પ્રસંગે નાની સિંચાઈના પેટા કાર્યપાલક ઇજનેર ગોહિલ તેમજ રાજસ્થાનના બેણેશ્વર ધામના સંતો મહંતો આ પ્રસંગે આશીર્વાદ અને અભિનંદન પાઠવવા હાજર રહ્યા હતા. તે લાગતા વળગતા સ્ટાફ તેમજ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. અને વાત કરીએ તો નાની સિંચાઈમાં પેટા વિભાગમાં ફરજ બજાવતા તેમજ તેઓએ અલગ અલગ નાની સિંચાઈ વિભાગમાં કાર્યશીલ કાર્યો કર્યા હતા. તેમના નેજા હેઠળ તે માધ્યમના માર્ગદર્શન અનુસંધાને તેઓએ અનેક ખેડૂતોની તેમજ લાભાર્થીઓને લાભ મળી રહે તે માટે તેઓએ સતત પ્રયાસ કર્યા. ત્યારે આજે તેઓએ વય નિવૃત્તિ વિદાય સન્માન સમારોહ વહીવટી કર્યા અને શિલ્પી દ્વારા યોજાયો. આ સાથે તે તેમના વિભાગના કર્મચારીઓને પણ આ સિંચાઈ વિભાગની જે કંઈ યોજનાઓ છે તે ખેડૂતો તેમજ લોકોને સરળતાથી મળી રહે તેવી કર્મચારીઓ જોડે અપેક્ષા અને આશા રાખી હતી. આ સાથે સરકારની અનેક યોજનાઓ લોકો સુધી પૂરી પાડી, ત્યારે હવે તેઓએ તેમના પરિવારજનો તેમજ તેમના સમાજ માટે સહભાગી રહે અને સદા નિરોગી રહે અને સૌનો સાથ અને સહયોગથી તેમનું જીવન સદાય સુખમાં રહે તેવી સૌ નગરજનો શુભેચ્છા પાઠવી હતી.
કિશોરભાઈ માનસિંહભાઈ વસૈયા, નાયબ કાર્યપાલક ઇજનેર, નાની સિંચાઈ પેટા વિભાગ, ઝાલોદ. સરકારશ્રીના નિયમ પ્રમાણે હું ખાતામાં 7/4/1993-94ના રોજ હાજર થયેલ અને મારી વયમર્યાદાને કારણે આજ રોજ 30/10/2025ના રોજ નિવૃત્ત થઈ રહ્યો છું. મારી શરૂઆતની સેવાકાળ નર્મદામાં, નર્મદા મુખ્ય કેનાલમાં 3 વર્ષ કામગીરી કરી. ત્યાર પછી ત્રીજા વર્ષે ઝાલોદ તાલુકામાં ઝાલોદ ખાતે કાલી ટુ નવીન ડેમ એનું બાંધકામ અંદાજપત્રથી માંડીને બાંધકામની તમામ કામગીરી મેં પૂર્ણ કરી હતી. ત્યાર પછી મારી બદલી પંચાયત સિંચાઈ વિભાગમાં થતાં સિંચાઈ વિભાગમાં મેં સતત 10 વર્ષથી સિંચાઈ વિભાગમાં ફરજ બજાવી. ફરજમાં ઝાલોદ આખા દાહોદ જિલ્લામાં અલગ અલગ ઓફિસોમાં રહી અને 20 જેવા નવીન તળાવો બનાવ્યા છે. અને ત્યાર પછી છેલ્લા 2 વર્ષમાં દાહોદ જિલ્લામાં મારી પાસે 8 તાલુકાઓ હતા. 8 તાલુકામાં મેં કુલ 120 નવીન ઉદ્વહન સિંચાઈ યોજનાઓ 1 કરોડ ને 30 લાખની 130 કરોડની મંજૂર કરાવી છે. એ બાંધકામ કરવાની બાકી છે. સિંચાઈ વિભાગને મેં આજે નિવૃત્ત થયો ત્યારે સિંચાઈ વિભાગના અધિકારીઓને કીધું છે કે સરકારના આ સિંચાઈનો લાભ દરેક ખેડૂતોને ખેતર સુધી મળે એ માટે પ્રયત્ન કરજો એવી આશા રાખું છું સિંચાઈ વિભાગ પાસે. જય હિન્દ, જય ભારત.
કિશોર ડબગર સાથે CHAKRAWAT NEWS, Dahod.